પંખીડા તું ઉડીને જજે પાવાગઢ રે, મા કાળીને જઈને કીજે ગરબે રમે રે. પંખીડા ઓ પંખી.
પંખીડા હો પંખીડા, હે સારા લાવો સુંદર લાવો વેલાયા ઓ રે, મારી કારકા મને જઈને કેજો ગરબે રમે રે. પંખીડા હો પંખીડા, પંખીડા હો પંખીડા.
હજે ગાવ, હજે ગાવ.
સારા લાવો સુંદર લાવો વેલાયા ઓ રે, કારકા મને જઈને કેજો ગરબે રમે રે, કારકા મને જઈને કેજો ગરબે રમે રે. કીડા હો પંખ કે ગરબડિયા ગવરાવો ગરબે ઝારી રે મેલાવો રે, ગરબડિયા ગવરાવો ગરબે ઝારી રે મેલાવો રે, ગરબડિયા મેલાવો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ગરબા પછી રમજો.
હા, એટલે શું છે?
મને કાંઈ કા હંતાડો, મારી વાંહે પોલીસ પડી છે, મને મારી નાખશે.
હે
હા,
હંતાડો હંતાડો હંતાડો, એ કીધા રોકો નથી.
એને કપૂર લે લે હા
હંતાડો હંતાડો.
એ ગોદરું ઓઢાડજો.
એ બોલતો નહીં કાંઈ હો.
આપણે રંબો એ ભૂરી રમવા પણ.
એ ગરબડિયા ગવરાવો ગરબે ઝારી રે મેલાવું રે, ગરબડિયા ગવરાવો ગરબે ઝારી મેલાવું રે.
એ સાહેબ, ઘરમાં શું છે?
એ તમારો બાપ એક માણસ ભાગીને આવ્યો, એ ગયો કિન કોઈ?
સાહેબ, અહીંયા તો કોઈ આવ્યું નથી.
માં અહીંયા કોઈ ના આવ્યું હે?
આમાં શું છે?
એ એમાં છે ને શું છે?
એ આ તો ઓલો ચાડીઓ છે, આપણે ગરબે રમી
હા
હા હા,
ને એટલે આપણે આ ઠેકાણું રાખવું પડે.
તો
હા,
એ એ માણસ અહીંથી નીકળ્યો, તમને કોઈને ખબર?
કા શું હતું? અમે સાહેબ અમે અમે રમવાનું ધ્યાન ના હતા, કદાચ આનું મનું વહી
ના સાહેબ, અમને કોઈ નથી ખબર.
એ માની, હે આ સાડીઓ સાડીઓ કરો છો, પૈસા તો ખેસે છે.
ગયું હોય તો ખબર નહીં.
અરે પણ એ સાહેબ માણસ છે, અમારો જ માણસ છે ઈ. હા હા,
એક સાડીઓ બનાવ્યો, એ માણસ ક્યાંય દેખાય એની માટે આમ જો એટલું ઇનામ છે, પચાસ હજાર રૂપિયા એને રોકડા દેવાના છે.
હા
એ માણા મારા હાથમાં આવવો જોઈએ તો ઇનામ મળે.
તો તો સાહેબ તમને મિસ કોલ કરી જ દઈ, એમાં જડે ને એટલે તરત જ નહીં ટપું.
એવું છે.
હા વાંધો નહીં.
એ મિસ કોલ
અને સમજો આને કોઈ ક્યાંય જાય એવું છે
ના, એ બધ નથી જાય એવું સાહેબ.
નથી.
પણ સાહેબ અમને પૈસા દીશો, અમે ગોતી દેવી તો.
જી મને દેખાડે ગોતી દે એને જ દેવાના છે.
લાવો જો પૈસા, જો આ બેઠો, લઈ જાઓ.
આલ્યો. આ પોતે
હા,
તારી જાત ને
આ
પણ સાહેબ આ છે કોણ ઈ તો કયો પેલા.
તમારો બાપ આ જેવો તેવો માણસ નથી, જેલ તોડીને ભાગ્યો.
હે
હે
તારી માને ભાભલા હું કેમ કીધું?
આ તમારો બાપ હંતાડો હો તમે અને પાછા કહેતા નથી. તમારા બાપ તમને બધાને મારી નાખે. તને કેટલા મર્ડર કર્યા ખબર?
નો હાલે ભાઈ, મારા પૈસા નથી જોતા મારે.
જેલમાંથી આવીને બાબા પેલા તારું મર્ડર કરું.
એ પણ મેં નથી લીધા પૈસા, મેં નથી લીધા પૈસા.
એ મુંગો મત, પોલીસ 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 ની બીક નથી લાગતી આને, જોયું?
સારું કર્યું સાહેબ તમે આયા, એટલે અમારું શું થાત
હા
મારી નાખે.
એમને.
એ સાહેબ છોડતા નહીં, મને મહી નાખશે ઈ રહી.
હવે જરા કાવડિયા લઈ લીધા
હે છોડતા નહીં સાહેબ.
કાવડિયા લાવો ન જોતા.
ના ના સાહેબ લાવો, ઈ જોતા હોય અમારે.
ના બધું રાખો એવું લાગે.
ના ના, હવે ભલે જાવ એ, નકર આજે હેરાન કરશે તમને. તમે લીશો તો હેરાન કરશે. તમારે લઈ લ્યો.
હા લે, સારું કર્યું કહી દીધું.
એટલે આ ટપુ ભલામણા કોઈ દી કોઈનો આવો ભવિષ્યમાં ન પડતો.
સાચી વાત છે હો,
હે આ તો ઓલા સાહેબ તરત આવી ગયા એટલે આપડા બધાનો હે ને ઘડો લાડવો કરી નાખીએ.
સાચી વાત છે હો.
ગરબી ને ગરબી ઠેકાણે રહે એટલે આપણે યાદ જ કોરા ઠાકોર ના.
હવે કોઈ ન હંતાડતા હો.
હે હા હાલો બે દાંડિયું મારીને આપણે હવન ઘીરે ઉપડી પછી
હા હા લ્યો.
મારો પો પડી જાય મળે. સોનાનો ગરબો મારે પલાય ઢોળી ઢોળી મેળા રે ગરબે રમે તર ગજબ છે રે.